દ્વારકાના રણછોડ રાય તમે તેડવાને આવજો. દ્વારકાના રણછોડ રાય તમે તેડવાને આવજો. શનિવારે નો આવજો ને રવિવારે નો આવજો, સોમવારે શિવ મિલન હોય તમે તેડવાને આવજો. દ્વારકાના રણછોડ રાય તમે તેડવાને આવજો. નોમે નો આવજો ને દશમે નો આવજો, અગિયારસના દુવાર ખુલ્લા હોય તમે તેડવાને આવજો. ગાડું નો લાવજો ને બળદિયાનો લાવજો, પાલખીની હાર મોટી હોય તમે તેડવાને આવજો. દ્વારકાના રણછોડ રાય તમે તેડવાને આવજો. સંતોનો આવજો ને ભક્તોનો આવજો, ગોપીઓની હાર મોટી હોય તમે તેડવાને આવજો. દ્વારકાના રણછોડ રાય તમે તેડવાને આવજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.